દાંતા તાલુકાના હડાદ ગામે બે પડોશીઓ વચ્ચે અંગત અદાવતને લઈને ઝઘડો થયો હતો અને સામાન્ય ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. ભાવેશ પ્રજાપતિ નામના વ્યક્તિ પર છરી વડે હુમલો કર્યો હતો અને તેના શરીર ઉપર અલગ અલગ જગ્યાએ છરીના ઘા મારી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. ત્યારે આ ઘટનાને લઈને આજુબાજુથી લોકો દોડી આવ્યા હતા અને આ ભાવેશ પ્રજાપતિને અંબાજી હોસ્પિટલ લઈ ગયા બાદ તાત્કાલિક પાલનપુર ખાતે ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ ઘટનાને લઈને હડાદ પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે આ ઘટનાને લઈને હુમલો કરનાર ઇસમો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ભોગ બનનાર પરિવારજનોએ માંગ કરી હતી.
જેમ જિજ્ઞેશભાઈએ જણાવ્યું એ રીતે સવારે થોડીક બોલાચાલી થઈ અને સામે લોકો હુમલો કરવા આવ્યા અને ભાવેશભાઈના ઘરે આવીને હુમલો કર્યો છે. અને હુમલો ખાલી સામાન્ય હુમલો નથી, પૂરા પરિવાર સાથે લોકો આવ્યા છે અને છરી લઈને આવ્યા છે ભાઈ શિવરામભાઈ, અને જીવલેણ હુમલો કર્યો છે. હાલ ભાઈની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. ડૉક્ટરે પણ અમને જે કંઈ જાણ કરી છે એ મુજબ એમની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. પણ આ હુમલો લગભગ કેટલાય ઘા મારેલા છે, અહીંયા પેટના ભાગે છે, હાથના ભાગે છે, બહુ જ ક્રિટિકલ કન્ડિશન છે હાલ. એટલે હું માનનીય ગૃહમંત્રી સાહેબ શ્રી આપણા હર્ષભાઈ સંઘવી સાહેબશ્રીને હું વિનંતી કરવા માગું છું બે હાથ જોડીને કે આપશ્રીનું જે અભિયાન ચાલી રહ્યું છે કે અસામાજિક તત્વોને ડામવા માટેની જે પ્રક્રિયા ચાલી રહી છે, અત્યારે 100 કલાકનું તમે અલ્ટિમેટમ આપેલું છે અને એ 100 કલાકના અલ્ટિમેટમમાં આવા અસામાજિક તત્વોને પકડવાનું અભિયાન ચાલી રહ્યું છે, છતાં આ વ્યક્તિ આવું સાહસ કરે છે, તો આ કેટલી હદે આ આગળના બાળકો છે, નવી જનરેશન છે, એ પણ આમાંથી કદાચ પ્રેરણા લે અને ખોટા પગલાં ભરે તો એવું ન થાય. તો અમારા હડાદ ગામમાં વર્ષોથી શાંતિ છે, ક્યારેય આવો ઇતિહાસમાં કોઈ આવો બનાવ બન્યો નથી. ગમે એટલા ઝઘડા થયા હશે કે કંઈ પણ હશે, પણ આ ચલાવી લેવાય એમ નથી. કડકમાં કડક સજા એમના પર થાય અને એવી અમારી માગણી છે. તો આ બાબતે કોઈ ચૂક ન થાય અને કોઈ પ્રકારનું કોઈ બિનજરૂરી કોઈનું પ્રેશર ચલાવી ન લેવામાં આવે અને હવે ન્યાય મળે જ છે એવો અમને વિશ્વાસ છે.
ભાવેશભાઈ ઉપર એમના ઘર ઉપર ટાંકામાં પાણી ભરાતું હતું, એ જોવા ગયો હતો ઉપર, બરોબર. તો નીચે પેલા શિવરામભાઈ જે આરોપી છે એમને નીચે ઝઘડો કર્યો. ભાવેશભાઈના ફાધર નીચે હતા, એમના સાથે બોલાચાલી કરીને ઝઘડો કર્યો, બરોબર. કે તારા છોકરાને સમજાવી દેજે કે મારે મિસિસ સામે જોઈ રહ્યા છે ને આમ છે ને તેમ છે એમ કરીને ઝઘડો કર્યો, બરોબર. એટલે પછી થોડી ઝપાઝપી થઈ એમને, એટલે ભાવેશભાઈ નીચે આવ્યા. એટલે પછી ભાવેશભાઈ જેવા નીચે આવ્યા એવા આ બધા ઉપર પડ્યા, ડાયાભાઈ, છગનભાઈ ને બધા એમના ઘરવાળા ઉપર પડ્યા અને ભાવેશભાઈને છરીના ઘા માર્યા, 10થી 12 ઘા માર્યા. અને હું તરત દોડીને ભાવેશભાઈને પકડી લીધા. મને કલ્પના એ નથી કે છરીના ઘા માર્યા છે એમને, બરોબર. પણ જેવું બ્લડ નીકળ્યું એને લાગ્યું કે ભાઈ કશું વગાડ્યું છે આને એમ, બરોબર. એટલે પછી તરત તાત્કાલિક એમને લઈ અને હું સીધો અંબાજી કોટેજમાં દાખલ કરે, એડમિટ કરે એમને. એથી પછી
શું કંઈ આ અંગત અદાવત જેવું લાગે કે જૂની અદાવત કે કંઈ?
અંગત અદાવત એટલે પેલા ભાઈને એમ હતું કે એની મિસિસ જોડે કંઈ છે એને એમ, બરોબર, એવી અદાવત રાખીને આના ઉપર હુમલો કરવામાં આવ્યો છે.
શું છે, તમે કોઈ પોલીસને જાણ કરી કે?
હા, પોલીસ સ્ટેશન જાણ કરી છે, મેડમને વાત થઈ હતી અમારે, બરોબર. પણ ભાઈ એ સિરિયસ લાગતો હતો અમને, એટલે તાત્કાલિક અમે વિચાર્યું કે ભાઈ પહેલાં અમને દવાખાના રવાના કરીએ, પછી આપણે આગળની પ્રોસેસ મેડમ જોડે વાત થઈ કે પછી કરીશું એમ.
શું માંગ શું છે તમારે?
હા, અમારી માંગ કે ભાઈ ન્યાય મળે ભાઈને એમ.
તમારી માંગ શું છે?